સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો ટ્રોલી વેચાવા માટે આવેલી છે, જે તમે ટુ વ્હીલ ટ્રોલી વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ જોઈ શકો છો. આ ટ્રોલી ભાઈને તાત્કાલિક વેચી દેવાની છે, ફૂલ જવાબદારી સાથે આ ટ્રોલી વેચવાની છે. તો ખેડૂત ભાઈઓ વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને ટ્રોલીની પૂરેપૂરી માહિતી મળી જાય. જોવા ક્યાં મળશે, કિંમત કેટલી રાખેલી છે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. આપણી ચેનલ ઉપર આ બીજા વાહનોના વિડીયો આવતા જ હોય છે, તો એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોની અંદર તમે ટ્રોલી જોઈ શકો છો, ટુ વ્હીલ ટ્રોલી ભાઈને વેચી દેવાની છે. ફૂલ હેવી ટ્રોલી તમને જોવા મળશે. જે ટુ વ્હીલ ટ્રોલી વિડીયોની અંદર તમે જોઈ શકો છો, ફૂલ હેવીમાં જોવા મળી જશે. બાકી ક્લિયર કટ કન્ડિશન વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ તમે જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રોલી જોવા મળશે, ટુ વ્હીલ ટ્રોલી. બાકી ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો, ટાયર પણ સારા જોવા મળશે. 60થી 70% જેવા બે બે ટાયર જોવા મળી જાય છે ટ્રોલીના. બાકી ટ્રોલી જે કન્ડિશનમાં વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં તમને જોવા મળી જશે. વધારે માહિતી માટે તમારે ટ્રેક્ટર ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તે હું વિડીયોમાં આગળ વાત કરી દઈશ, તો વિડીયો તમારે છેલ્લે સુધી જોતા રહેવાનો છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 1,15,000. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈને લેવી હોય તે રૂબરૂ સ્થળ પર જશે એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કિંદરખેડા, તાલુકો જિલ્લો પોરબંદર અને પ્રકાશભાઈ પાસે તમને ટ્રોલી જોવા મળશે. પ્રકાશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં મેં નીચે આપી દીધેલો છે. ખેડૂત ભાઈઓ, જે કોઈને આ ટ્રોલી લેવી હોય તે પ્રકાશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રોલી લઈ શકો છો. તો જતાં પહેલાં તેનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રોલી વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે. વિડીયોમાં નીચે પ્રકાશભાઈનો કોન્ટેક્ટ નંબર મેં આપી દીધેલો છે, તો પ્રકાશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.